નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાસડા મુકામે પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમને મરચાં અને સક્કરટેટીનો આંતરપાક કરેલો છે. તો ચાલો આપણે એમને રૂબરૂ મુલાકાત કરીએ. આપણે આજે પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, તો પહેલાં એમનું નામ જાણીએ. તમારું આખું નામ બોલો.
મારું નામ નરસિંહભાઈ અમરાજી માળી, વાસડા ગામનો વતની છું અને છેલ્લા ખાસા ટાઈમથી આ મરચાં અને ટેટીનું વાવેતર કરું છું.
હમ ગા તો નરસિંહભાઈ, તમે આજે વાવેતર કર્યું છે એ તમે ખાસા ટાઈમથી કરી રહ્યા છો, બરોબર? પણ આ વર્ષે તમને કેવું લાગ્યું એમ?
દર વર્ષે જે ઉત્પાદન આવે છે એના કરતાં મને બહુ સારું ઉત્પાદન લાગ્યું છે.
હમ
જે આની વેરાયટી છે એ મેં એનું બિયારણ મેં ફોજાલાલ માળીના ત્યાંથી
હમ
જય ગોગા નર્સરી.
જે ગોગા નર્સરીમાંથી લાવેલું છે, પણ દર વખતે હું ત્યાંથી જ લાવું છું અને મારે પેટર્ન બિયારણ લાવવા માટેનું ઈમાનદારીથી મને બિયારણ આપે છે, એ બહુ સારું હોય છે.
હમ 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 હમ
જે તમે આજે સમક્ષ જોઈ શકો છો કે બેનું આની જે વેરાયટી છે, આનું કેવું ફ્લાવરિંગ છે, તમે બધી જ જગ્યાએ વિડીયોથી તમે જોઈ શકો છો.
હમ હમ હમ
આપણે જે ઉત્પાદન છે એની સાથે આપણે મહેનત પણ કરવી જોઈએ અને આવી પ્રગતિશીલ દરેક ખેડૂતો આવી મહેનત કરતા હોય તો આપણે ટૂંક સમયની અંદર આપણે આગળ આવી શકીએ એવી મારી ધારણા છે.
હમ હમ. તમને આજે આંતરપાકનો આઈડિયા ક્યાંથી અને ક્યારે આવ્યો એમ?
આ આમ તો શું છે કે આમ તો જ્યારે ટેટી શરૂઆત કરીને વાવવાની ત્યારે ટેટી વાવતા, પણ એના પછી મને આમ લાગ્યું કે આની અંદર થોડો મને આઈડિયા એવો આવે કે અંદર મરચાં બે ચાર રૂપામાં બે ચાર પેલા ડ્રીપમાં વાવી અને એનું ઉત્પાદન સારું આવ્યું.
હમ હમ
ત્યારથી મને એવું લાગ્યું, એટલે પછી મેં દરેક આખા ખેતરની અંદર બધી જ જગ્યાએ આ મરચાં પહેલાં ટેટી અને એના પછી મરચાં અને ટેટીમાં હવે તો આ વખતેથી મેં એના છોડ બનાવી રોપા બનાવીને લાવેલા છે અને એની અંદર મરચાં વાવેલા છે.
હમ હમ હમ.
એનું ઉત્પાદન મને ટેટી બી સારું લાગ્યું, ભાવ બી સારા મળ્યા છે અને ઉત્પાદન બી આ મરચાંનું બી ઉત્પાદન સારું મળ્યું છે.
તો તમે આ જે આંતરપાક કરી રહ્યા છો તો પાયાના ખાતર તરીકે તમે શું વાપરો છો એમ?
પાયાના ખાતર આ વખતે જે મેં દર વખતે તો બીજા હું રાસાયણિક ખાતર વાપરતો હતો, પણ આ વખતે મેં છાણિયું ખાતર કૂટી અને પેરી અને બીજા જે ઓછા ઓછા છાણિયા ખાતર, એ જે ઓછું જે રાસાયણિક ખાતર હોય ને એને જે આમ કેમિકલવાળું ઓછું વાપર્યું છે.
હમ હમ હમ. ક્રોમ ખાતર ને એ બધું જે આપણે જે બજારમાં મળે છે.
હા, એ જે બજારમાં જે પણ જે કેમિકલવાળું ખાતર ઓછું દર વખતે તો આ વખતે ઘણું ઓછું 50% આપી દીધું અને છાણિયા ખાતર ઉપર મેં વધારે ભાવ મૂક્યો આ વખતે.
હમ હમ હમ. બરોબર. તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે નરસિંહભાઈએ આજે આ વખતે એમને આંતરપાકની અંદર મરચાં કર્યા છે ટેટીની સાથે. ટેટી પણ આ વખતે એમને ટ્રેમાં તૈયાર કરાવરાઈ અને વાઈ છે, તેમજ મરચાં પણ ટ્રેની અંદર, જેથી એમનો સમયગાળો ઓછો બચે અને વધુ ઉત્પાદન આખા બધા કરતાં વહેલું વહેલું આવે અને ભાવમાં પણ થોડું એ આવે.
ભાવ.
એટલે તમે એની પણ થોડી માહિતી આપો કે કઈ રીતે તૈયાર કરાવરાયા અને ક્યાં તૈયાર કરાવરાવ્યા તમે?
આ રોપા મેં આમ કહીએ તો ફોજાલાલ માળીના રેફરન્સથી મેં ભાઈ માલગઢ જે ધવલજી નામનું, શું નામ છે નર્સરીનું?
ધવલભાઈ, DK nursery.
આ ડીકે નર્સરીના ત્યાંથી મેં આ રોપા બનવરાયા હતા અને એ બહુ હોશિયાર માણસ, બધી જ એની કેર કરી અને મને રોપા આપ્યા હતા. મેં આગળના દિવસે રોપા વાયા, 2 દિવસ પછી મેં મરચાં વાવી નાખ્યા અને મને રોપામાં બહુ રિઝલ્ટ સારું, એક પણ એનો છોડ ખંડિત થયો નથી. બીજી જે રોપ વાવીએ છીએ એના કરતાં મને એ સારું લાગ્યું.
બરોબર. તો ફૂગ આવવાના કે એવા કોઈ પ્રશ્નો ખરી તમારા ખેતરમાં?
કોઈ જ નહીં. એ લોકો ફૂગની પણ ટ્રીટમેન્ટ કરીને આપે છે. જે જે ઓતર ધ્રુવ જે ધરુવાળીઓ કરે છે એ લોકો આપણને એની ટ્રીટમેન્ટ કરી આપે છે.
હમ હમ હમ
બેક્ટેરિયા બી એ લોકો ટ્રીટમેન્ટ કરી આપે છે. એટલે મારે ત્યાં લાયા પછી 20 દિવસ સુધી મારે કોઈ જ એની ટ્રીટમેન્ટ કરવી પડી નહીં.
બરોબર.
મારું મંતવ્ય એવું છે.
હમ હમ
લોકો બધે ગમે રીતે કરતા હોય, બાકી મારું મંતવ્ય, મારું પોતાનું જાતનું મંતવ્ય હું આપું છું.
તો તમે આ ખેતરમાં કેટલા વીઘાના પ્લોટમાં તમે કેટલા છોડ વાયા એમ?
મારે સમજો ને 2 વીઘાનો પ્લોટ છે.
હમ
બાજુવાળો જે બે વીઘાનો પ્લોટ હતો ને, એની અંદર મેં 11,000 છોડવાયા હતા.
હમ હમ ટેટીના?
ટેટીના.
અને મરચાના કેટલા છોડ આવ્યા?
મરચાના એમાં 6,000 છોડ, હા, 6,000 છોડ મરચાના આવ્યા હતા.
તો સ્ટાર્ટિંગમાં શું ભાવ હતો અને અત્યારે શું ભાવ છે, આના વચ્ચેનું થોડી પણ એ માહિતી આપો. તમને સ્ટાર્ટિંગમાં શું ભાવ મળી રહે છે એમ?
હા, મેં જ્યારે ટેટી મેં કાચી ભરાઈ દીધી હતી ત્યારે મેં સ્ટાર્ટમાં મને 20 રૂપિયાનો ભાવ મળી ગયો હતો એમાં, ટેટીમાં કાચી ભરાવી એમાં.
હમ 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 હમ
જે અત્યારે કાચીની અત્યારે અને એ વખતે 21 રૂપિયાનો ભાવ, 21-22 રૂપિયાનો ભાવ ટેટીનો હતો પાકીનો.
હમ
અત્યારે પાકીનો ભાવ 16 રૂપિયા છે.
હમ હમ હમ
કાચીનો મને માહિતી નથી.
બરોબર.
10થી 12 રૂપિયા.
10થી 12 રૂપિયા છે.
તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે ભાઈએ શરૂઆતના જે દિવસોની અંદર જે બટાકા કાઢી અને તરત જ એમને રોપા તૈયાર કરાવરાવી અને જે 15-20 દિવસનો સમયગાળો છે જે ઉગતા એની વાર લાગે, ઘણા બધા છોડ જતા રહે, એ ન જવાના કારણે એમને ડાયરેક્ટ ટ્રેની અંદર તૈયાર કરાવરાયા રોપા અને એ ટ્રે દ્વારા એમને રોપાનું વાવેતર કરેલું છે. તો હું પણ આ પ્રસંગે ફોજાજીને પણ કહું, ફોજાજી પણ થોડી માહિતી આપે.
ખેડૂત ભાઈઓ નમસ્તે. હવે આ પ્લાન્ટ નર્સરીનો આવે છે, પણ ઘણા લોકો પ્લાન્ટ બનાવે પણ એની માજવત નથી હોતી. માજવતથી તૈયાર કરીએ રોપાને અને કેમિકલ છે એ ઓછો કરી અને બિયારણને તૈયાર કરી અને ખેડૂતના ખેતરોમાં આલો તો બહુ સારો રહે. એને તૈયાર કર્યા પછી, રોપ તૈયાર થયા પછી એને ગરમીમાં લઈ જવું પડે, એને લૂઝ કરીને પાછું તૈયાર કરવું પડે. તૈયાર કર્યા પછી ખેડૂતના ખેતરમાં આલો તો એક રોપો પણ ડેમેજ થતો નથી. એ ફૂલ જવાબદારી મારી છે.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જે સ્વાતિ ગ્રીન સીડ્સ છે એમનું પણ બિયારણ, એના મરચાં પણ તમે જોઈ શકો છો કેટલા લાંબા છે અને એકદમ ભરાવદાર છે. આમ આથાણા માટે સ્પેશિયલ જાત છે અને ખરેખર આ જે મરચાં છે એનો ભાવ પણ સારો મળી રહે છે બજારમાં, એના પણ સારા ભાવ અત્યારે ચાલુ છે. તો તમે પણ આ વસ્તુ વાવી શકો છો. અને વધુ ન કહેતા આજે આપણા ભાઈ નરસિંહભાઈ થોડી બીજી માહિતી આપશે જે ખેડૂતોને પ્રેરણાદાયી નીવડે. નરસિંહભાઈ, આ વસ્તુ હવે કરાય કે ન કરાય તો થોડુંક ખેડૂતોને તમે માહિતી આપો.
જય ભગવાન.
આ
ચાલો, જય ગોગા નર્સરી વિશે.
અમે છેલ્લા ઘણા સમયથી ફોજાલાલ માળી જય ગોગા નર્સરીથી બિયારણ લાવું છું છેલ્લા 5-7 વર્ષથી, બરાબર છે.
હમ હમ
અને સ્ટાન્ડર્ડ બિયારણ એટલે છેલ્લા ખાસા વર્ષથી હું આ જ વાવું છું અને આ બિયારણ વાવવાથી મને ઉત્પાદન બી સારું મળે છે, ભાવ બી સારા મળે છે અને એની કેર હું પણ મારી રીતે કમ્પ્લીટ ક્લિયર કેર રાખું છું અને ભાવ બી સારા મળે છે.
હમ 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 હમ
તો મારી દરેકની વિનંતી છે કે આવા જોઈ તો તમે જોઈ શકો છો બધા આના તમે આનું કેવું ફ્લાવરિંગ છે, આમ તમે નીચે પણ જોઈ શકો છો.
હમ
આનું ફ્લાવરિંગ પણ તમે આપ બધા જોઈ શકો ખેડૂત મિત્રો, બરાબર છે. એટલે તમે છે ને આવા સ્ટાન્ડર્ડ બિયારણો આપણને મળી શકે અને રોપા મળી શકે તો આપણે ભવિષ્યની અંદર આપણી કારકિર્દી આપણે 25 રૂપિયા કમાઈ શકીએ અને આપણો ખેડૂત આગળ આવી શકે, એ મારી ભલામણ છે.
નર્સરી સબસિડી મળે.
અને આની અંદર સબસિડી બી મળે છે. આપણે જે આની જે કરતા હોય જય ગોગા નર્સરીનો કોન્ટેક્ટ કરીએ તો આપણે એ લોકો આપણા આની સબસિડી મળે છે, એનો બી આપણને મદદ કરી શકે, ફાયદો કરાવી શકે છે.
જય ગોગા નર્સરી ફાયદો મળી શકે.
તો જે આપણા જે મુખ્યમંત્રી અને આપણા પ્રધાનમંત્રી જે નરેન્દ્ર મોદી સાહેબ છે, એમનો ડબલ આવક 2024ની અંદર દરેક ખેડૂતની ડબલ આવક થાય એ આપણે જે એમને જે નીમ કરેલી છે, તો ખરેખર આ ખેડૂત જે આપણા નરસિંહભાઈ છે એમની ડબલ કરતાં પણ વધારે આવક આ સિઝનની અંદર થઈ રહી છે. તો નરસિંહભાઈ, તમે એ જણાવો કે તમારી આવકમાં કઈ રીતે વધારો થયો?
આજે મેં ડબલ આને માનો કે એક જ આપણે વસ્તુ વાવીએ, ટેટી વાવીએ તો એ પછી ખેડી નાખવું પડે, પણ એની અંદર ટેટી બી ઉતરે, મરચાં બી થાય અને એની અંદર બીજો પણ ફાયદો એ છે કે ઉનાળાની જ્યારે લૂ આવતી હોય ત્યારે આને મરચાંને નુકસાન ન કરે અને લીલું હોય ત્યારે આપણે મરચાં પણ સારી આવી શકે.
હમ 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 હમ
એટલે એ જેને સાર્થક કરવા માટે આપણે ડબલ કમાણી આવી શકે. અને જે નરેન્દ્ર મોદી સાહેબે જે લોકોને કીધું, આમ કે એમ એક મિશન હતું કે હું 24માં 25માં જે ખેડૂત આવક ડબલ કરી એવું સપનું સાકાર થતું મને દેખાઈ રહ્યું છે.
ખેડૂતોને ડબલ આવક થાય. મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે જે મરચાં અને ટેટીનો આંતરપાક હતો એની અંદર ટેટીની પણ સાઇઝ કેવડી છે અને મરચાંની પણ સાઇઝ કેવડી છે. તો નરસિંહભાઈ, તમે પણ થોડું કહો કે આ ભાઈ વસ્તુ કઈ રીતનું શું બન્યું એમ.
આ ટેટી જે મેં વાવેલી છે એ મરચાંની અંદર વાવેલી છે. અને મરચાંનું પણ આ જો આનું ફ્લાવરિંગ અને આના આવા છે, જે મરચાં આવ્યા છે, બરાબર. અને ટેટીની પણ સાઇઝ કમ્પ્લીટ ક્લિયર છે. મને સંતોષ છે કે ટેટી અને મરચાં બંને વધુ કમાણી આપી શકે એવું મારું મંતવ્ય એવું છે.
બરોબર. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આ પ્રસંગે આપણે નરસિંહભાઈની મુલાકાત કરી. નરસિંહભાઈ ડબલ આવક કઈ રીતે થાય એ વિશે આગળ થોડી સતત ચિંતા કરી રહ્યા છે અને ખેડૂતોને પણ જણાવી રહ્યા છે કે આ રીતની ખેતી કરો, ઇન્ટરક્રોપ ચાલુ કરો તો તમારી આવક ડબલ થશે. અસ્તુ, ભારત માતા કી જય, જય ગૌ માતા.